સુરત શહેરની પબ્લિક કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેક્નોલોજી દ્વારા શુક્રવારે ટેક ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સ્પર્ધાઓ, પ્રદર્શનો અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય ઉત્સવમાં પ્રથમ વર્ષથી અંતિમ વર્ષ સુધીના તમામ વિદ્યાર્થીઓએ કુલ અગિયાર ઇવેન્ટ જેમ કે અપડેટ્સ, નિર્માણ, એનર્જી, સિમ્પોઝિયમ, કન્વર્ઝ, સિક્કો, વિવેસિટી, કોન્ક્લેવ, મોમેન્ટમ, કોઓર્ડિનેશન અને રોબોટિક્સ વગેરેમાં ઉત્સાહપૂર્વક તેમની કુશળતા અને પ્રતિભા દર્શાવી હતી. શુક્રવારે વિદ્યાર્થીઓ દ્વારા robo war, fibre robo, drone camera સાથે રોકેટ લોન્ચિંગ વગેરે સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.